સુરતના અઠવા લાઇન્સ POLICE પરેડ ગ્રાઉન્ડથી મતદાન જાગૃતિને લઈ તંત્ર દ્વારા વોકેથોનનું આયોજન કર્યું હતું. લોકશાહીના પર્વને ઉજવવા કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં પંદરસોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. આજનો યુવાન એ આવતીકાલનો જવાબદાર નાગરિક છે. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા ફર્સ્ટ ટાઈમ વોટર અચૂક મતદાન કરે તેવા હેતુથી Surat Athwa lines police parade ગ્રાઉન્ડથી મતદાર જાગૃતિને લઈ તંત્ર દ્વારા વોકોથોનનું આયોજન કર્યું હતું. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ પ્રકારના કાર્યક્રમો થકી યુવાનોને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. દેશમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. દેશભરમાં આદર્શ આચારસંહિતા લાગુ છે, ત્યારે SURAT શહેરમાં ચૂંટણી પંચ દ્વારા મતદાનમાં વધારો કરવા માટે વોકોથોન રેલીનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી વિદ્યાર્થીઓમાં પ્રથમવાર મતદાનનો અવસર મળવાની ખુશી વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ લોકોમાં મતદાન જાગૃતિ માટે કરવામાં આવ્યો હતો. આ રેલીમાં વિદ્યાર્થીઓ સાથે પોલીસના જવાનો પણ જોડાયા હતા.
આરસી પટેલ, અધિક કલેક્ટર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, SURAT. રાજ્ય ચૂંટણી પંચના માર્ગદર્શન અને SURAT જિલ્લા વહીવટીતંત્ર, POLICE ડિપાર્ટમેન્ટ, શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન વિભાગ તેમજ જિલ્લા પંચાયતના ટીમ મારફત સ્વીપ કાર્યક્રમ એટલે કે મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વોકેથોનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં શહેર SURAT શહેરની પંદરસોથી સોળસો વિદ્યાર્થી બે ભાઈઓ બહેનો જોડાયેલા હતા, જેનો મુખ્ય ઉદ્દેશ વધારેમાં વધારે આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે હેતુ હતો, જે માટે યોગા કાર્યક્રમ સહિત વોકેથોન દોડનું આયોજન કરવામાં આવેલું હતું.